આને નીચે ઊભા રહે ને તો વરસાદ આવે ને તો લગભગ થોડો થોડો આવશે ને કીધું છાંટા પડે નહીં, કારણ કે મસ્ત તમને તો ઉપર થોડું અને થોડું નીચે બતાવું. રેડી? આટલો બતાવીશ. બેસ નહીં મને. Good morning. તો દૂધ ભરાઈ આવી ગયા, હવે થોડા ઘણું કામ કરીએ. એકદમ ઠાર એટલે ઝાકળ. આ ઠાર બગાડશે, જેટલા પૂળા વાઢલ પડ્યા છે ને આ બધી બગાડશે. આ કાળા મસ્ત પૂળા કરશે બધા, જેને હુકી જુવાર કે જે પણ વાઢલ પડ્યું છે ને એ બધું આ બગાડો છે. આ ઠાર તો ખરાબ, જે શિયાળામાં પડતું ને એ આ ચોમાસામાં વરસાદ પછી આ હેરાન કરશે છેલ્લા 4-5 દિવસ. જો કે હવે આ દુખું હતું વરસાદનો આગાસી વાગાસી હવે બધી જતી રહેશે. 5 દિવસ થઈ ગયા, છેલ્લો પાંચમો દિવસ તે. આને નીચે ઊભા રહે ને તો વરસાદ આવે ને તો લગભગ થોડો થોડો આવશે ને કીધું છાંટા પડે નહીં, કારણ કે જેટલું પતામાંથી છે થળિયાથી બધું પાણી નીચે ઉતરી જાય. એકદમ ઘટાદાર પીપળી છે. આ તો કાપી નાખીને તો ચેવડી હોત. પછી શું વરસાદમાં વાવાઝોડામાં પડવાની ખતરો રહે ને એટલા માટે. અને આ બાજુ વાઢતા હોય ને તો નીચે બેહાય આશરો લેવરાય અને પેલું મસ્ત ફળ આવે ને ફોફા ભી એને ભેભા કહીએ આપણે, મસ્ત પક્ષીઓ ખાય એના માટે જ રાખી સ્પેશિયલ. નાકા કોઈ કોમ નથી આ રહ્યા. અને ખેતરમાં નડતી પણ નથી, એની નીચે જે ધોન આવે ને એ ધોન સૌથી સારામાં સારું હોય. રાતે વરસાદ વરસતો હોય ને તો સવાર સવારમાં ખેતરમાં સ્પેશિયલ ચક્કર લગાવવું પડે, ઓટો મારવું પડે ને કે રાતના કોઈ આંખ લગાવ્યું આવ્યું ને તો અંદર અંદર હોય તે બિલકુલ સેફ છે, કારણ કે આવડો બદલો છે ઝાટકો. હજી બાજુના ખેતરમાં તો આખલા ચરે જ રાતે રાતના, પણ આપણામાં નથી. જો ભાઈને જુવાર વાઢલ પડી તો કાળી મસ્ત થઈ ગઈ. હવે ક્યારે હુકાશે, ક્યારે તડકો નીકળશે ને પછી આના પૂળા વળશે. <laughs> જેને ઉનાળુ મગફળી હતી ને એ પણ ચોમાસું બેઠું, વહેલો વરસાદ થયો એટલે બગાડી. અને તેને પછી એ વાવીને પછી લેટ બીજી મગફળી કરીને એ પાછી અત્યારે કાઢીને અત્યારે પાછી પલાળી, <laughs> ડબલ વાર પલાળી. બોલો, એટલે હું કુદરતને લેવા દેવું તો છે જ નહીં. રેડી. બસ ઓફર લાગવાની સિઝન છે ને ચાલુ થઈ ગઈ, તો આપણા ઓર્ડરની તો એને મસ્ત એક મતલબ સેવ the ડેટનો એક ફોટો અહીંયા પોતે ડિઝાઇન કરવાનો. મેં ડિઝાઇન કરી અને માટે આપી દીધો છે, કાલે આપવાનો છે. તો હે ને આપણે મસ્ત તમને તો ઉપર થોડું અને થોડું નીચે બતાવું. રેડી, આટલું બતાવીશ કારણ કે બધા પોતપોતાની પ્રાઇવસી હોય. જો રીલ બનાવશું તો કદાચ કોલોબરેશન કરીશ. 30 નવેમ્બર 2025થી સેવ the date. તો આનામાં છે ને કંકુના મસ્ત થાપા કરશે અને પછી આ ગમે એ ભીંત ઉપર સજાવટ માટે મૂકશે. એકદમ બેસ્ટ, જોરદાર લાગ્યો આ તો નવું નવું. બસ તો ટાઈમ થઈ ગયો છે 5:30. આપણે હવે નીકળશું. સ્ટોક બોક્સ છે એની આજે પંખો બંધ કરી. બસ હવે વરસાદ ગયો, 5 દિવસ રહ્યો મેઘા મંડળ, હવે આજથી ગયો, કારણ કે આખું આકાશ ખુલ્લું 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 છે અત્યારે.
ફરીથી કે બળનું કે.
આ ખાવા માટે માથા કુરાડી રહી, બબુને ખાવું નથી ને એને મમ્મીને હરપણ ખોરાક નથી. બોલો, પછી મારે મૂકે હવે મને એડિટિંગ કરવાનું બાકી છે. હવે મસ્ત મારી પર ઠંડો ઠંડો પવન ચાલુ થયો.
નહીં આવું મારા ભેગું ખાડો.
આજે હુતી વખતે બીજે 3 દિવસ થાય ને 2-3 દિવસ થાય તો હળદરવાળું દૂધ અવશ્ય પીવું. રેડી, શરદી તાવ બાવ બધું આવે નહીં.
વરસાદ બંધ થયો ને તો હવે બધું વાવવાનું ફેર ફરીથી ચાલુ થશે. રાયડું છે, જીરું છે, ભેજ છે એટલે પહેલાં ભેજ બધા ઉગતા કરી નાખશે, પછી છેલ્લે પાણી મૂકશે. હાલો.